મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ખેલ મહાકુંભનો પ્રારંભ થઈ ચૂક્યો છે, રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. તો જે યુવાન વિદ્યાર્થી મિત્રો જે શાળા કક્ષાએ છે, કોલેજ કક્ષાએ છે, જે લોકો ખૂબ સારા રમતવીર છે, જે લોકોને રમતગમતમાં રુચિ છે, એ લોકોને ખાસ વિનંતી છે કે આ રમતગમતને પ્રોત્સાહિત કરવા માટે આપના માટે આ ખેલ મહાકુંભનું રાજ્ય સરકાર ખાસ આયોજન કરી રહી છે. આ આયોજન આપણા સૌના શ્રદ્ધેય પરમ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ 2010થી ગુજરાતની યુવા શક્તિને, ગુજરાતના વિદ્યાર્થીઓની શક્તિને ખેલકૂદની અંદર બહાર લાવવા માટેનો જે પ્રયાસ કર્યો અને અવિરત આજ સુધી ચાલુ રહ્યો છે. તો મારી સૌ યુવાન મિત્રોને વિનંતી છે કે આપ સૌ તમારું જે કૌશલ્ય છે ખેલકૂદની અંદર રમતગમતનું, એ કૌશલ્યને તમને પ્રોત્સાહિત કરવા માટે આ ખેલ મહાકુંભનું આયોજન છે. તો પર્સનલી તમે લોગિન કરી શકો છો. વિદ્યાર્થીઓ શાળા કક્ષાએથી, શાળા મારફતે, કોલેજ મારફતે તમે પર્સનલ લોગિન કરી શકો છો. એની અંદર સ્કૂલ ને કોલેજો પણ કરી શકે છે. તો આપ સૌ ઉત્સાહભેર આ ખેલ મહાકુંભમાં જોડાઈએ. મિત્રો, ખેલકૂદ અને રમતગમત એ માત્ર ને માત્ર શારીરિક સ્વાસ્થ્ય નહીં પણ આપના માનસિક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ જરૂરી છે. તંદુરસ્ત સમાજના નિર્માણ માટે યુવાનો જ્યારે આવતા ભારતનું ભવિષ્ય છે ત્યારે એ સ્પર્ધાત્મક યુગની અંદર એમની જે કૌશલ્ય દાખવવાનું જે એક પ્લેટફોર્મ રાજ્ય સરકારે આપ્યું છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ આ બધી બાબતોને ઉજાગર કરી અને જ્યારે ખેલ મહાકુંભનો પ્રારંભ અત્યારે થઈ ગયો છે ત્યારે આપ સૌ એમાં મહત્તમ સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવો, જોડાઓ એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.